Surat શહેરમાં દિવસે ને દિવસે ક્રાઇમ વધી રહ્યો છે, ત્યારે મોટા વરાછા વિસ્તારમાં રહેતા એક વ્યક્તિ પર હુમલાની ઘટના સામે આવી છે. મોટા વરાછા વિસ્તારમાં રહેતા પરેશભાઈ મિયાણી પર અંગત અદાવતને લઈને તેમની જ સોસાયટીમાં રહેતા કલ્પેશ નાવડિયા નામના વ્યક્તિ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. લોખંડના સળિયા વડે પરેશભાઈ પર આ હુમલો કરાયો હતો. આ ઘટનામાં પરેશભાઈને છાતી, પગ તેમજ પાંસળીના ભાગે ઈજા થઈ હતી. તો આ સમગ્ર ઘટના સોસાયટીમાં લાગેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તો આ ઘટનાને લઈને ઉત્તરાયણ પોલીસે હળવી કલમો સાથે હુમલાખોરો સામે ગુનો દાખલ કરતા સમગ્ર મામલો પોલીસ કમિશનર કચેરી સુધી પહોંચ્યો હતો અને ભોગ બનનાર દ્વારા પોલીસ કમિશનરને અરજી આપીને રજૂઆત કરવામાં આવી હતી કે હત્યાના પ્રયાસ જેવી કલમો આ કેસમાં ઉમેરવામાં આવે અને સામા પક્ષ દ્વારા જે લાગવગના આધારે ગુનો દાખલ કરાવવામાં આવ્યો છે તેની પણ નિષ્પક્ષ રીતે તપાસ થાય.
નામ પાર્થ છે.
કઈ જગ્યાએ આવ્યો છો, શું રજૂઆત?
ઘટનામાં એવી કે આ મારા કાકા છે પરેશભાઈ, એ જ્યારે સવારે ઘરેથી નીકળ્યા હતા ઓફિસ જવા માટે, તો એમની બાજુમાં રહેતા કલ્પેશભાઈ હરજીભાઈ નાવડિયાની ઉપર જીવલેણ હુમલો કરેલ છે.
શા માટે કરવાનો?
એમની કંઈક જૂની અદાવતના હિસાબે એમણે હુમલો કરેલ છે.
કઈ જગ્યાએ આવ્યા છો, શું?
અત્યારે કમિશનર ઓફિસ અમે એટલા માટે આવ્યા હતા કે અમારી જે એફઆઈઆર બે સમી જે લખાવી હતી, એમાં જે અમારી જે કલમો એડ કરાવી હતી, જે હાફ મર્ડરની જે કલમો લાગી, એ એમાં એડ કરેલી જ નથી.
કયા પોલીસ સ્ટેશનનો મામલો છે?
ઉત્તરાયણ police station.
શું લાગે છે તમને?
હવે જોઈએ, આપણે અત્યારે કમિશનર સાહેબની અરજી તો કરી છે. જો આપણે પબ્લિકનું કંઈક વિચારતા હશે તો આપણા હિતમાં એ લોકો કંઈક સારું કરશે.